આપ જોઈ રહ્યા છો બીએન ન્યૂઝ ચેનલના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર. અહીંયા બીજા પણ ગામના એક નાગરિક છે. શું નામ છે આપનું?
મારું નામ મોહમ્મદ ઇસ્માઇલ મલેક.
મોહમ્મદભાઈ, શું કહેવું છે આ ગામ વિશે, શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. લોકોની ખાવાના ફાંફા પડે છે, લોકોને કોઈ જોવા માગતું નથી.
રોડ અત્યારે જે સ્થિતિમાં છે તો એને સરકારે અત્યાર સુધી ગ્રાન્ટ નથી ફાળવી.
ગ્રાન્ટ ફાળવી નથી એવું સાંભળવામાં આવે છે કે મંજૂર થઈ ગયું છે, તમારો રોડ બનાવવામાં આવશે. એવા તો દસ વર્ષ નીકળી ગયા પણ હજુ કોઈ રોડ બનાવ્યો નથી. ને બી
તો આ આ રોડ કેવા પ્રકારનો બનવો જોઈએ? કારણ કે તમે ગામ લોકો છે, તમને અનુભવ છે, એન્જિનિયરો આવશે, અધિકારીઓ આવશે, રોડ બનાવીને જતા રહેશે, પરંતુ રોડની પરિસ્થિતિ પણ દર્શક મિત્રો અત્યારે તમને ખબર જ છે, ત્રણ ત્રણ મહિનામાં ડામરના રોડ ખલાસ થઈ ગયા છે, બરાબર છે, પેટના પાણી હાલતા નથી. તો ગામના નાગરિક તરીકે આ રોડ કેવો બનવો જોઈએ?
આ રોડ પાંચ ફૂટ ઊંચો બનાવવો જોઈએ, છ થી સાત નારા નાખવા જોઈએ તો સક્સેસ જશે. બાકી જે ખાડા પાડ્યા છે ઓએનજીસી વાળાએ ભારી ભરખમ વાહન લાવવાથી, એ ખાડા જ પડી જવાના છે જો ચાલુમાં બનાવવા આવશે.
એટલે રોડ આ જે ખલાસ થયો છે એનું કારણ પણ એવું છે કે ઓએનજીસી નો અહીંયા એક વેલ હતો, કુવો હતો અને ઓએનજીસી પોતાના ભારદાર વાહનો લઈને આવે છે, એટલા માટે જેને કહી શકાય કે આ રોડની પણ પરિસ્થિતિ ડેન્જર છે, ખખડધજ રોડ છે. આ બાબતે બીજો વિકલ્પ શું પુરસા ગામનો?
પુરસા ગામનો એક વિકલ્પ બીજો હતો કે મહાપરા જે પુલ તૂટી ગયો છે એ બનાવવામાં આવતો નથી. જો એ બનાવવામાં આવે તો હજુ અમે બીજો રસ્તો બી બની જાય, જઈ શકાય મહાપુરા રહીને.
મહાપુરા બ્રિજ આ પુરસા ગામને જોડતો બીજો એક વિકલ્પ એવો છે કે મહાપુરા ઉત્તર દિશાની અંદર પુરસા ગામ અને મહાપુરા ગામ આવેલું છે અને આ બે ગામને જોડતો ઢાઢર નદી પર જે બ્રિજ આવેલો છે એ પણ તૂટી ગયેલો છે. દર્શક મિત્રો, એ બ્રિજ જો બનાવવામાં આવે અને આ પુરસા ગામને મહાપુરા ગામ સાથે જોડી શકાય તો જંબુસર તાલુકાનો વ્યવહાર વધે. જંબુસર તાલુકાનો ઢાઢર નદીનો હાઈવેનો બ્રિજ જે ખખડધજ છે એના વિકલ્પ રૂપે આ બ્રિજને પણ જો ડેવલપ કરવામાં આવે તો આ રસ્તા પરથી તમે દેરોલ સુધી જઈ શકો એવા પ્રકારની પરિસ્થિતિ છે, એવું આ ગામ લોકોનું કહેવું છે. શું બીજું?
અ, બીજું તો ખાસ મારે એટલું કહેવું છે કે અમારા ગામના જે ખેડૂતો છે, મોટાભાગે ગામની અંદર નેવું ટકા જમીનની અંદર પાણી ફરી વળ્યા છે, તો ખેડૂતોને અ, બિયારણને લગતી સહાય કરવામાં આવે, તેમને આર્થિક અ, નાણાકીય સહાય કરવામાં આવે, જેથી ખેડૂતો જે પાયમાલ થઈ ગયા છે, જેમણે પોતાના અ, કહી શકાય કે અ, ઘરેણાં ગીરવે મૂકીને ખેતીને જેમ તેમ કરીને ઊભી કરી છે, તો એની અંદર સરકારશ્રી દ્વારા મળતી રાહતથી એમની ખેતી ફરીથી ઊભી થઈ શકે અને એમનો જે નિર- જીવન નિર્વાહ છે તે સારી રીતે ચાલી શકે.
બિલકુલ. કેમેરામેનને વિનંતી કરીશ કે બીજા પણ દ્રશ્યો બતાવશે આ ગામના. આ ગામ લોકો અહીંયા ઊભા છે, ગામની ભાગોળે જેને કહી શકાય કે તમામ પ્રકારનો વર્ગ અહીંયા ઉપસ્થિત થયો છે.
ખેતીનું જ કઈ કે સત્તાવીસ વર્ષથી ભાજપની સરકાર છે, કિસાન લોકો
દર્શક મિત્રો, બીજા એક ખેડૂત છે, એમની સાથે વાત કરીએ. શું કહેવું છે આપનું?
મારે એ કહેવું છે કે સત્તાવીસ વર્ષથી ભાજપની સરકાર ગુજરાતમાં છે, પણ આ કિસાનોને કોઈ ચીજની એ થઈ નથી અને કોઈ વસ્તુ મળતી નથી અને કિસાન લોકો બચારા એકદમ ગરીબ થઈ ગયા છે અને અડધા લોકોએ તો જમીન પણ વેચી ખાધી છે.
શું શું નથી મળ્યું કિસાનોને? એટલે આ પૂરની પરિસ્થિતિના કારણે.
પૂરની પરિસ્થિતિ, આર્થિક મંદી, આર્થિક એ એના માટે આ લોકો કિસાનોને કોઈ વસ્તુ કરી નથી ભાજપ સરકારે.
બરાબર, બિલકુલ બિલકુલ. તો કોઈ બીજી સરકાર આવશે તો કરશે એવો વિશ્વાસ છે?
અમને વિશ્વાસ છે કે કોંગ્રેસ સરકાર આવે અને બધાના વ્યાજ એ સોસાયટી અને દેવા માફ કરે, બસ એ અમારી વિનંતી.
બિલકુલ, બરાબર બરાબર. દર્શક મિત્રો, આ જોયું આપણે કે આ ગામના લોકોની વેદના છે. આ ગામના લોકો પોતાની હૈયા વરાળ ઠાલવી રહ્યા છે. કારણ છે કે બાર બાર દિવસથી આ લોકો જ્યારે પાણીમાં હોય અને જેને કહી શકાય કે તલાટી કમ મંત્રી સિવાય આ ગામમાં કોઈ અધિકારી ફડકી ના ભળે, કોઈ રાજકીય નેતા ના આવે. બે બે દિવસથી વાહન વ્યવહાર ચાલુ થયો છે, પણ એક પણ રાજકીય નેતા આ ગામની મુલાકાતે નથી આવ્યો, કોઈ નુકસાનીનું સર્વે નથી થયું. ઉસકી ટોપી ઉસકે સર એમ તાલુકા વિકાસ અધિકારીએ જણાવી દીધું કે તમારા ખાતામાં કેશડોલ આવી ગઈ છે. સરપંચે તપાસ કરી તો કે ભાઈ બેંકના અધિકારીઓ એમ કહે છે કે કેશડોલ ખાતામાં આવી નથી. એટલે આ ઉસકી ટોપી ઉસકે સર જેવો ઘાટ છે. આ વિસ્તારના જેને કહી શકાય કે દરેક રાજકીય નેતા, એ ધારાસભ્ય હોય, વિધાનસભાના સભ્ય હોય કે પછી જિલ્લા પંચાયત કે તાલુકાના સભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, દરેકને આ બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રો અમે વિનંતી કરીએ છીએ કે આ ગામનો રોડ બને, આ ગામનો રસ્તો બને. વર્ષોથી રીબાતા લોકો આ મુશ્કેલીમાંથી હલ થાય, હાલાકી ભોગવવાનો પ્રશ્ન એમનો હલ થાય અને આ ઢાઢર નદીનો બ્રિજ બને અથવા તો આ રોડ પર બે થી ત્રણ નાળા બનાવીને બ્રિજ પર જે ઉઠાવ કરવામાં આવે એવા પ્રશ્ન હલ થાય એવી વિનંતી દર્શક મિત્રો અમે આ બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી આમોદ તાલુકા ભરૂચ જિલ્લાના પ્રશાસનને અને રાજકીય નેતાઓને વિનંતી કરી રહ્યા છે. જોતા રહો બીએન ન્યૂઝ ચેનલ ગુજરાતી, અમારી સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો, લાઇક કરવાનું ભૂલશો નહીં. અમારા સહયોગી ભરત પરમાર સાથે reporter Ramesh Parmar, ground zero report, Pursa.